ત્રિવેણી સંગમ. સિદ્ધપુરમાં કાત્યોકના મેળામાં પૂનમના દિવસે શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. કારતક સુદ ચૌદસની રાત્રે અને પૂનમના દિવસે ગંગા, યમુના અને સરસ્વતીનું પવિત્ર ત્રિવેણી સંગમ થવાની લોકશ્રદ્ધાને લઈ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ તર્પણવિધિ કરવા અને મેળામાં ઉમટ્યા હતા. બાળકો, યુવાનો અને વડીલો સહિત મોટી સંખ્યામાં લોકો સિદ્ધપુરનો મેળો માણવા સરસ્વતી નદીના પટમાં પહોંચ્યા હતા, તો બાળકોને રાઇડ્સમાં બેસવાની મજા પડી હતી. સિદ્ધપુરમાં સરસ્વતી નદીના પટમાં પરંપરાગત કાત્યોક પૂર્ણિમાના મેળાનો સોમવારથી શુભારંભ થતાં ગુરુવારે કાર્તિકી પૂર્ણિમાના દિવસે જ મેળો નદીના પટમાં ભરચક જામ્યો હતો. બિંદુ સરોવર પાસે પ્રવેશ ગેટથી લઈને સરસ્વતી નદીના પટ સુધીના બે કિલોમીટરના પટ્ટામાં માનવ મહેરામણ ઉમટતા અહીંયા હૈયાથી હૈયું દબાય તેવા દ્રશ્યો મેળામાં જોવા મળ્યા હતા. મેળામાં મોટી સંખ્યામાં લોકોએ તર્પણ વિધિ કરી રહ્યા છે, જેમાં પરિવારો પોતાના સ્વજનની વિધિ પૂર્ણ કરી ઋણમાંથી મુક્તિનો અહેસાસ કર્યો હતો. સાથે ચકડોળની મજા માણી મેળાનો આનંદ પણ માણ્યો હતો. મોટી સંખ્યામાં લોકોએ મેળાનો માણ્યો હતો. મેળામાં મનોરંજન સાથે લોકો સૌથી વધુ શેરડીની ખરીદી કરતા હોય કાત્યોક મેળાને શેરડીનો મેળો પણ કહેવાય છે. નદીના પટમાં આ વર્ષે સ્મશાનભૂમિ નજીક શેરડીની બજાર ભરાઈ છે, જ્યાં મેળામાં રાજસ્થાનના ચિત્તોડ, સાબરકાંઠા, પાલનપુર સહિતના જિલ્લાઓમાંથી અંદાજે ચાલીસ ગાડી શેરડી પંદર જેટલા પરિવાર દ્વારા લાવવામાં આવી છે. પાલનપુરના શેરડીના વેપારી રાકેશભાઈ દેવીપૂજક જણાવે છે કે આ વર્ષે વરસાદના કારણે શેરડીના પાકને નુકસાન થયું છે, જેના પરિણામે આ વખતે સામાન્ય કરતાં ઓછી ગાડીઓ ઉતારી શકાય છે. હાલમાં મેળામાં આશરે ત્રીસથી ચાલીસ ગાડીઓ શેરડી આવી છે, જેમાં દરેક ગાડીમાં આઠથી દસ ટન શેરડી લાવવામાં આવી છે. હાલમાં શેરડી રૂપિયા એંશી, રૂપિયા સો અને રૂપિયા એકસો વીસ પ્રતિ ભારીના ભાવેથી વેચાણમાં છે. સિદ્ધપુરમાં કાર્તિકી મેળા દરમિયાન સરસ્વતી નદીના ઘાટે તર્પણવિધિનું અનેરું મહત્વ છે. ઐતિહાસિક અને ધાર્મિક નગરી માતૃગયા તીર્થ સિદ્ધપુરમાં કાર્તિકી પૂર્ણિમાનો ધાર્મિક અને આધ્યાત્મિક મહાત્મ્ય ધરાવતા કાત્યોકના મેળામાં ચૌદસની સાંજથી પૂનમના દિવસે મોટી સંખ્યામાં યાત્રિકોએ મેળાનો લાભ લઈ રહ્યા છે. જેમાં કારતક સુદ ચૌદસની રાત્રિથી યાત્રિકોનો પ્રવાહ અવિરત શરૂ થયો હતો, જેના કારણે સરસ્વતી નદીના પટમાં યાત્રિકોની ભારે ભીડ ઉમટી પડી હતી. સિદ્ધપુર સરસ્વતી નદીમાં વૈકુંઠ ચૌદસ પૂનમની મધ્યરાત્રે ગંગા, યમુના અને સરસ્વતી એમ ત્રણ નદીઓનો ત્રિવેણી સંગમ થતો હોય, સદીઓ જૂની પૌરાણિક માન્યતાને લઈ ઉત્તર ગુજરાત સહિત સમગ્ર રાજ્યભરમાંથી આ દિવસોમાં તમામ સમાજના લોકો તર્પણ વિધિ કરાવી ઋણમુક્ત બને છે અને ત્યારબાદ આવનાર યાત્રિકો મેળાની રંગમણ માણતા હોય છે. ગરીબોથી લઈ મોટા વેપારીઓ સિદ્ધપુરના કાત્યોક મેળામાં રોજગારી મેળવી રહ્યા છે. કાર્તિકી પૂર્ણિમાના મેળામાં ન માત્ર મોટા વેપારીઓ પરંતુ નાના નાના ગરીબ અને મધ્યમ વર્ગના વેપારીઓ પણ પાથરણા લઈને વિવિધ ચીજવસ્તુઓ વેચવા માટે નદી પહોંચવા સુધીના રસ્તે બંને તરફ અને મેળામાં પણ બેસતા હોય છે. મેળામાં દરેક પ્રકારના અને મોટી સંખ્યામાં લોકો આવતા હોવાથી લગભગ તમામ વેપારીઓને સારો વકરો અને આવક થઈ જાય છે, જેથી આ મેળો ગરીબો માટે પણ આશીર્વાદરૂપ સાબિત થાય છે. તો કાર્તિકી પૂનમના દિવસે ગંગા નદીમાં સ્નાનનું ખૂબ જ મહત્વ હોવાથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ગંગા નદીમાં સ્નાન કરી પોતાની આસ્થાને અકબંધ રાખી હતી. ત્યારે ચાલુ સાલે નદીમાં અસંખ્ય ગંદકી હોવાને કારણે શ્રદ્ધાળુઓએ નારાજગી વ્યક્ત કરી નદીની સાફ સફાઈ કરવા પણ તંત્રને અનુરોધ કર્યો હતો.
બાની તર્પણ વિધિ કરવા આવ્યા હતા તારવાની. અને કાર્તિકી પૂનમની બહુ મહિમા છે આપણે હિન્દુ ધર્મની અંદર, કે પૂનમની કાર્તિકી મહિમા, પૂનમ દિવસે આપણે તારવાનો મહિમા છે. એટલે અમે સવારે નીકળ્યા હતા અને તારવાના પ્રોગ્રામમાં અમે આવ્યા હતા અહીંયા. તો કેવું હોય કે આવડો મોટો માનવ મેળામાં ઉમટ્યો હોય એટલે સરકારની તો સારું જ કામ હોય છે, પણ આટલામાં હચવાય ન હચવાય તો એ કામગીરી પણ હિન્દુ ધર્મની અંદર પબ્લિકની માન્યતા એવી હોય કે આટલી બી પબ્લિક હચવાય ને અમુક તો એ વ્યવસ્થા સારી છે.
विद्यासन गांव से आए हैं, मेहसाणा में है। तो गंगा स्नान होता है पूनम कार्तिक के महीने में, पूनम के दिन, उसी लिए आए हैं। हमारे वहाँ पे गंगा स्नान का महत्व रहता है, इसीलिए पूजा दान करते हैं, ऐसे दीप दान करते हैं, ये सब करते हैं। और इधर थोड़ा सुविधा में ठीक नहीं है और कचरा वचरा भी ज्यादा रहता है इधर। ये सब ठीक थोड़ा होना चाहिए। नदी है यहाँ पे पवित्र, लोग सब पूजा करने आते हैं पावन महीने में, इसीलिए ज्यादा थोड़ा सुविधा करो और स्वच्छता रखो, ऐसा सबको बोलो, ये सब कर लो। और गंगा स्नान का महत्व कार्तिक पूर्णिमा के दिन होता ही है जरूर, इसलिए अनीता बहन है।